એટલે આમ જોઈ લેવાનું આમ આમ
હા હા.
કઈ ધબ ધગે છે કે તો કે આ તો આ નસ આઈથી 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 ક્યાં જતી હોય? તો કે હૃદય સુધી જાય. અમુક નસ અહીંયા જતી હોય અને એક આમ કરે ને આ કઈ વાંધો હોય કે કઈ આપણે ધોરી રગ હોય એ બધું આખું કામ કરતી હોય. આમ કરી માર્યો ને
મને વાગ્યું.
પણ મને પેટમાં દુખે છે.
હા, એનો જ ઈલાજ થાય છે. આ
તમે વૈદ છો હું તો તમારે બોલવાનું હોય સીધા રહ્યો આમ.
તમે? ના ના. એટલે તમે કરો છો હું આ?
તમારે એમાં કઈ
મટાડવું છે કે નહીં તમારે?
પણ ઓછી રાયડું નાખો ને કાનના પડદા મારા તૂટી જાહે.
તો બટાટા ખાતા બહુ હાલ લાગતું કા?
હારું હાલો.
આમ સીધા રહ્યો.
મોટો આફરો સડી ગયો.
અરે અરે, ઓય બાપલિયા, ઓય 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 બાપા.
હવે ઊભો રે, બેહવું નથી.
હા, લ્યો ઊભો રહો, બરોબર.
હવે બહુ થાક્યો હું તો. હું તે જોયું
પણ દર્દી જેટલે આવે છે ને પણ.
ઓલા બેન ને ઓલું હાજુ કર્યું ઓલા દર્દીને, એ તે જોયું કઈ રીત કર્યું?
હા, જોયું. બે પાણા લીધા.
આય પાણા લીધા તા, અહીંયા પાણા લીધા તા, તો
હા, ના ના, પાણા આ નતા લીધા પણ ઠીક.
ઘૂંસતા માર્યા તા.
હા, તે આ ગુસ્સા મારા જોઈ આવી.
એમાં એવું હોય એને દાબદાબો થઈ ગયો હતો, બરોબર?
હા
અને દાબદાબો થઈ જાય એટલે એ પાછું મોઢે જ બહાર આવે, બરોબર?
હા
પછી મને એક આઈડિયા આવ્યો અને દાબદાબો શીના કારણે થયો.
હા હા.
પછી મેં અનુમાન લગાડ્યું. હું લગાડ્યું?
અનુમાન, અનુમાન.
હા, આમ આડું અવળું જોયું મેં આમ, ત્યાં તો એના ખાટલા હેઠે બીટેકાના.
સોચરા પડેલા.
હા, એટલે બીટેકા ખાઈ ગઈ હતી.
હા,
નકર તને કેમ ખબર કે બીટેકા ખાઈ ગઈ હોય? ખબર પડે એમ નામ?
મન ન પડે
મેં અગાઉ કીધું તું કે એને બીટેકા ખાઈ ગઈ છે.
નહીં.
તે કીધું કે લ્યા તમને કેમ ખબર? યાદ છે?
હા હા, જોયું તો મેં.
ઈ મેં ઈ ફોતરા હું ભાળી ગયો એટલે મેં એમ કીધું તું કે મેં બીટેકા, તમે બીટેકા ખાઈ ગયા છો? તા કે હા વચ્ચે બીટેકા ખાઈ ગયા હતા.
હા,
તો મેં કીધું આમ સીધા ઉભા રહ્યો આમ, પછી ઊભા રાખ્યા આમ, આમ ઊભા રાખી અને ઈ પછી એની દવા એકસી હોય આમ કરી
મારો લોસો કાઢ નાખતા નહીં.
એટલે તરત એને આમ પીંડો જામી ગયો હોય ને આમ છૂટો પડી જાય આમ.
હા
પછી બીજો આમ રાખો, પછી આમ લાલવાનો વાહાનો બુસ્કોટ કે કોઈ બી પહેરી વસ્તુ, પછી આમ કરી આમ કરી હે
હા હા.
એટલે ડફ લેરન બાય.
આ હનુમાન.
હા,
હનુમાન હનુમાન.
તે આ મારી કોઠા ઉજ અને આ મારી હનુમાન ને મારો આઈડિયા.
આ Desi Vaidh કહેવાય.
બાકી બને ત્યાં લગન આમ જો આપણા શરીરમાં કાંઈ રોગ હોય ને રોગ હોય ને એ આપણે એમ કોઈ ટીકડા બીકડાની ખાસ જરૂર ન પડે, આપણે દેશી વૈદથી બધું થાય.
પ્લાન પ્લાન
હા, હવે બેસ બેસ, લે ઉપર બેસ. આ ઠેલો હવળો રખાય, ધંધાનો હવળો ન કરાય.
આમ જ રાખવું, બરોબર?
હા બસ. હવે તો હું કઈ હું બીજું નવું શીખ્યો બોલ?
બસ હવે ટાઈમ થઈ ગયો, ખાવાનું જ નથી આપણે
ખાઈ લેવું છે તો મને સાપ આવી દીધો.
એમ તો હાલો ઘડીક રહીને ખાઈશું, બરોબર? આ કોઈક એકાદું ગ્રાહક આવી જાય ને.
મને આમાં જો કાન દુખે છે એનું શું કરવું?
હે, ચીપિયો છે ડિસમિસ,
કાન દુખે છે, જરાક જોઈ દે ને.
આંકરો કાનમાં ગીરી ગયો.
ઈ કેમ ખબર?
હે,
આમાં રગ કઈ આવે?
રગાવડી આ આવે.
હવે ઈ માથાની રગ છે,
તો કઈ રગ આવે આમાં?
કાનની રગ જોવી હોય ને હું તને એનો આઈડિયા આપું.
હા હા
જેના કાન દુખતો હોય ને એની રગ અહીંયા આવે, અહીંયા આવે ને એટલે રગમાંથી બરોબર બ્લડ નો મળતું હોય ને આમ રાખ, પછી એને હે ને રગને આમ કરી આમ કરી આમ કરીને
હા હા હા. ઓય ઓય બાપા,
લે. એટલે આ આવતા તને ક્યાં વાંધો, તને સડી ગઈ લાગે. રે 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 રે,
મટી ગયું.
આમાં આવું જ હોય, આ હાથની કારીગરી હોય પછી તો પછી
બીજા ઘાએ તો મટી ગયું. તમારા ઘા હારા હો.
મારા ઘા રહ્યા ને કઈ ઘટે જ નહીં.
હા, પછી આ બધું આમ તો બધું અનુમાન કરવો પડે, પલાનથી દોડવું પડે.
તો એક દિન સમય એટલામાં આપણો ડંકો વાગે, એમ થાય કે વાહ કાનજી વૈદ, વાહ ટીહલા વૈદ.
હા, મંદિરમાં વાગે એવો વાગ્યો હો બાકી.
હા,
હા, મને આમ તો થોડું જાજુ તો પલાન થોડો થોડો આવડી ગયો.
આમ તારે ખાસ ધ્યાન જ રાખવાનું. હું જે પ્લાન કરું ને એને આમ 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 તાર કડી નજર રાખો ને આમ.
આમ એક ધારી આંખું તમારે સામું જ રાખવાની કે આ કરે છે શું?
હા હા બસ.
આ હનુમાન.
હનુમાન, હનુમાન શબ્દ નહીં ભૂલવાનો.
હા બસ, ન ભૂલું, મારે શીખવો એટલે હું ભૂલતો છું.
હા બસ. હું કઉ છું અમે એક આમ જો પેશન્ટ છે, એ આજ હું હારે નથી આવતો, તારે જવાનું છે.
બોલો ને. હા હા, કાંઈ વાંધો નહીં, હનુમાનથી જઈશું.
હા, જો અહીંથી સીધે સીધો જા ને એટલે આમ પેલો વળાંક વળવાનો, વડલો એક આવે ને, વડલાથી ને એક આમ રસ્તો ફાટે ને એ રસ્તે વિયો જાય છે ને પછી અહીંયાથી ને એક આવશે આવું ખાડા જેવું, ખાડા સામે એનું ઘર છે, એ ઘીરે વિયો જાય.
હનુમાન કરીને પછી બીજું બધું. હા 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 હા, બહુ સારું.
બરોબર?
જઉં ને એ હાલો જઉં છું.
હા હા, કઈ ઘટવા ન દેતો.
હનુમાન હનુમાન.
હા બસ,
હા
ઠેલો હરકો રાખજે, કઈ પાડતો નહીં.
સીધો જ છે.
હા ભલે ગયો તઈ શીખવાડી દેવો, એમાં આમ તો કઈ ઘટવા નથી દેવું.
મન માથું દુખે.
પણ નો જાતી હો તળાવમાં નાવા ના પાડીએ, જેને તે ખાધા રાખું તળાવમાં નાવું, પછી માથું દુખે.
હાથ દબાવવાનો.
હાથ દબાવો, અહીં કઈ નવરાહી તારા હાથ દબાવો. લો, મેં કીધું તું જા.
ઉલટી જેવું થાય.
એટલે શેખ રે.
હા યા બેઠા બેઠા આવો આવો સીતારામ બેહો.
સીતારામ સીતારામ. હું આમને શું થાય છે?
ને તાવ આવી ગયો હે, ઉલટી જેવું થાય છે અને માથું દુખે
તો મારે તપાસ કરવી પડશે, તપાસ કરવી પડશે.
હે. તપાસ કરો અને દવા આપો, કઈક સારું થાય ને એવું કરો
બધું આ ઠેલામાં બધી દવાઈઓ જ છે.
એમ ને, તો જલ્દી સારું થાય ને એવું કરો, નકર આ રાન છે કોણ ભૂખો રહે એમને.
હા, પણ મારે તપાસ કર્યા કરી એમ ખબર ન પડે.
કઈ લો.
સાહેબ નહીં મટે, નહીં મટે, નહીં મટે.
હા કાં શું થયું હે? કાં પણ કોને કીધું?
ગરોળીઓ ખાઈ ગઈ છે હું કહું છું.
પણ ગરોળિયું ન ખાય કોઈ.
પણ આ ગરોળીની પૂંછડીઓ તો પડી જાય હેઠે જોતો.
એ ગરોળી પૂંછડી તો ગરોળી મારી નાખી હોય ને તો એમાં પડી હોય.
આ પૂંછડીઓ પડી તું ગમે લાઈને મટશે તો નહીં જ તે.
એ ગરોળી કોઈ ન ખાય. હાલી હું નીકળા છો
માણા કેરીઓ ખાય, ગરોળીઓ ખાય,
તાર અત્યારમાં દી બગાડવા આવ્યો ગરોળી.
દી નથી બગડે. હું હાચું કહું છું, હું હનુમાનથી બોલું છું.
વાહ, તમારો અનુમાન. આવા ગરોળા કોઈ ખાતા છે?
હું જેવો તેવો વહીવટ નથી, વહીવટ ને વૈદ.
વહીવટ છો? હા તો બોલતા શીખો પેલા.
આ ગરોળીઓ ખાય એમાં હું બે ભાનમાં થઈ ગયો છું.
હા જવા દો, ગરોળી ખાઈ ગયા, ધોયડા જાવો છો તારમાં.
હું જાવા તો કે સારું નહીં થઈ જાય, ગમે દવાખાને લઈ જા નહીં.
હા વાંધો ને, જવા દો. હલે ઊભી થાવ એમ કે ખારા દવાખાને જઈ હે.
મારથી ઊભું ને થવાતું.
હા તો હું રોટલા ઘડીશ ને ખાઈ જાય બેઠી બેઠી.
આ ઘડી લ્યો.
હા હું હવે
આવો.
હા,
આ બાજુ બી આવો.
તમે વૈદરાજ છો?
હા, તમને થાય છે? હું
મને છે ને ઝાડા ઉલટી છે.
ઝાડા ઉલટે છે? બહુ ઝાડા થાય છે?
આ પાણી જેવા ભાગ્યા જાય.
એમ?
હા,
બંધ કરી દઉં. અને હું તમને 3 ટાઈમની દવા આપું છું, બરોબર? ટાઈમે ટાઈમે પી લેજો, ભૂલી ન જતા, નકર ભૂંગળી ચાલુ રહેશે.
આ ઝાડા ઉલટીની છે ને?
હા, બરોબર, ભૂલતા નહીં. એ હું કરવા ખોલો છો? બરોબર મેં દવા આપી.
દવા જોવી પડે.
હું વૈદ છો કે તમે વૈદ છો?
વૈદ તમે છો.
તો હું કરવા ખોલો? ખોલવાની નથી, પડીકું વાળી નાખો.
આ તમે શેની આપી?
ઝાડાની આપી છે.
ઝાડાની આપી?
હા,
આ માથા દુખાવાની છે.
એમ લા ઠીક, લાવો બીજી આપો.
તઈ એટલે જોવું પડે. બહાર કોઈને આવું કર્યું ને બંધ કરી દે હોસ્પિટલ.
ભાઈ જવા દો ને હવે,
આવા ધંધા કરો બધાની માથે છેતરવાના કરો છો.
જવા દો, જાઓ, મગજ મારી કરવામાં.
હું ફી લો તમે?
હે, ફી 35 રૂપિયા 3 ગોળીના.
ફી કરી છે તમારી? હા,
ફી દેતા જાઓ.
પાંચ તમે 500 દેજો મને, આગળ હું બીમાર પડી જાત.
હજુ મારા કઈ આ દુકાન ઉઘાડી જ છે મેં,
આવું કઈ આવા ધંધા કરી નાખવાના?
તો શું કરવું?
હવે આવું કોઈ ન કરતા, જવા દઉં છું.
બહુ સારું. હા, મારો બેટો વૈદ જેવો લાગે હો, બધું જાણી ગયો. આ મને છે, મને ભૂલવાડે, મારેથી હોશિયાર છે. એક હોન 10 વર્ષ જીવ્યો, એમાં ખામી રહેવા દીધી હોય ને, ન કરવાય નહીં ને કરી લાગે છે, જાણકાર છે. હાલો, જય ભલા.
ઓ ભગવાન,
થઈ જાય, સારું થઈ જાય. આ તડાડમાં હમણાં વૈદરાજ આવે છે, મેં વૈદને બોલાવ્યા છે, સારું થઈ જાય. હો
પણ મારાથી બોલાતું નથી.
બોલમાં, હમણાં સારું થઈ જાય. વૈદરાજ આવે છે, બહુ અનુભવી વૈદરાજ છે, હમણાં આવશે. હું કહીને આવ્યો, આવતા જ હશે. કે આવો આવો વૈદરાજ, આવો આવો આવો.
હા, આ તમારી બાયડી છે,
હા, મારી ઘરવાળી છે ને, આ ગળામાં હોજો આવી ગયો છે.
મારે તપાસ કરવું પડે.
આ તપાસ કરો, પાણી પીવાતું નથી, હા નથી લઈ શકતી.
એમ
બહુ તરસ લાગી છે મને, બહુ તરસ.
વૈદરાજ આવી ગયા, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
બોલવાનું નહીં કાંઈ, શાંતિથી હોઈ જવાનું, કાંઈ વોઇસમાં બોલવાનું નહીં.
તપાસ કરો.
હા, મારે ઓળખો જ જવું છે.
હાથ અડાડમાં વૈદરાજને જોવા દે.
હોજો તો અહીંયા છે ને અહીંયા છે, મારે કયો હોજો ઉતારવો
અરે ગળાના હોજામાં કહો, એ હા નથી લઈ શકતી વૈદરાજ.
એમ? તમારે વહેલી વાત ન કરાય.
અરે કયા ના તમને કેવરાયું છે.
પાણી પાણી.
લાવ લાવ પાણી લાવો, હમણાં વૈદરાજ દવા આપે.
સાના માના હું મટાડવો છે ને, હા હું મટાડી દઉં.
ઉભી
ભાઈ તમે બે પાણા લેતા આવો.
હા, પાણા પાણા શું કરશો?
પાણા તમે વૈદ છો કે હું વૈદ છું? હું કહું એમ કરો તમે.
વૈદ તો તમે છો, એટલે કવડા નાના પાણા લાવો,
નહીં, મોટા પાણા લાવો.
મોટા પાણા લાવો.
હા
ઉભા રહ્યો, લેતો આવું, તમે ચેક કરો. હા ચાલુ રાખો, લેતો આવું.
હા, ચેક કરો. આ પગે હોજા નથી ને ક્યાંય?
ના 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 ના, ગળામાં સોજો છે.
નહીં ને? આ તો હોજા જોવા પડે ને એમ કહું. પાણા લેવા મોકલ્યો છે,
અરે આ લાવ્યો લાવ્યો વૈદરાજ, પાણા લાવ્યો.
લાવ્યા ને?
પણ આ પાણાનું શું કરશો તમે?
હું વૈદ છો કે તું વૈદ છો?
અરે પણ
તને મને ઉભો રે. આપ
સારું સારું, જો
આ વૈદ્યના મોઢામાંથી થૂક ઉડે.
વૈદરાજ રાયડું વસી નાખો, દવા કરો જલ્દી.
એડા એડા સાંટા આવે છે, તમારે સારું કરવું છે કે નહીં? અત્યારે વરસાદ ચાલુ છે,
આ હું કરી મારું માથું ફોડી નાખતો તો,
એટલે આ શું કરો તમે?
એટલે હું જાઉં છું.
પણ આ અરે ઉભી રે, દવા કરે વૈદરાજ, દવા.
મારું માથું નહીં ફોડી નાખે.
મટાડવું છે કે નહીં?
નહીં નહીં, માથું ન પડે, હોઈ જા હોઈ જા
મટાડવું છે કે નહીં?
હોઈ જા હોઈ જા, વૈદરાજ દવા કરે. આમ માથું રાખવાનું?
હા એમ.
તો આ શું કરશો?
હાથ લઈ લ્યો, આ બધું હાથ લઈ લ્યો ને,
થઈ જાય, સારું થઈ જાય, વૈદરાજ છે.
એ જાય છે ને. તો હોજો એમ સડ્યો હો, આ હોજા વાળા જ બાઈ લાગે છે.
હા હા,
હવે છે ને બરોબર હાથ પકડજો, હલવા દેતા નહીં.
પકડા પકડા, નો હલવા દો, મટાડવું છે.
મટાડવું છે ને મટાડી દઉં તમ તારે, મુજાય નહીં.
આ હું કરે છે?
આમ આમ માથું રાખ, આમ.
પકડો પકડો હાથ, માથું નથી પકડો, હાથ પકડો ને.
હાલો પકડા.
પકડ્યા ને?
હા હા, કેમ કઈ બોલે ચાલે નહીં બાપ?
હમણાં બોલ છે ઘડીક રહી.
એમ છે
આ ઘડીક વાર તાત્કાલિક ન મટે. પકડો બરોબર.
વૈદરાજ, આ બોલતી કા નથી?
હે હમણાં બોલશે, બોલ જ કરી જ ને,
આ બોલતી કા નથી એમ? ના કઈ બોલતી હહડતી નથી જરાય.
બોલશે હમણાં બોલશે.
થોડીક વાર ઉભા રહ્યો તમે. આ કઈ બોલતી ચાલતી નથી અને મને કાંઈક આમાં જોખમ લાગે. ગામમાંથી કોકને બોલાવું, મારે કોકને બોલાવવા પડશે ગામમાંથી. આ કાંઈ હાવ હહડતી નથી, આનો હા નથી ચાલતો લાગે. બોલાવું કોકને ગામમાંથી.
હવે ભાગવા દે પોસા પગે, નકર મને ઠમઠોરી નાખશે નહીં, બાયડી વગરનો કરશે.
આ તો હાથ બાત પડી જાય, મારે કોકને બોલાવવા પડશે.
ભાગવા દે.
હાલો હું કોકને બોલાય આવું ગામમાંથી, પડોશમાંથી કોકને બોલાય આવું.
હવે જૈન તો આવ્યો છો, હવે ઘડીક બેહું. ધોળા ધોળનો પાર રહેતો નથી. અહીંથી આયા ને અહીંથી આયા, કેટલીક દવાઓ કરાવી મારે, પણ શીખવું એ તો ભલે, વૈદ તો મારે થાવું જ છે. આ બધું અનુમાનથી કામ લેવાનું છે.
કા
મજા મજા.
ખાઈશ ખાઈશ આમ લે
આ તમારી સીટ છે?
તો કોની હોય?
ઠીક, લ્યો હાલો.
એ હું કર્યું એટલે દર્દીને દવા આપી આવ્યો?
હા,
હા, તે શું થયું?
મેં તો અનુમાન એવો જોડ્યો, ઘડીક તપાસ કરી, માથું જોયું, ગળું જોયું, બધું જોયું. પછી હાથે તપાસ કરીને ત્યાં હેઠે ઓલી ગરોળીની પૂંછડી પડેલી, તે એ ગરોળી ખાઈ ગઈ.
હા હા,
એ કેમ મારે સારું કરવું?
કોણ ગરોળી ખાઈ ગઈ?
એ બાય,
હવે બાય કોઈ દી ગરોળી ખાતી છે?
પણ હું પૂંછડી ભાળી ગયો તો
પૂંછડી તો અહીંયા પડી હોય.
આ એની માથે અનુભવ કર્યો મેં.
એટલે એવા અનુમાન ન હોય બહુ.
પૂંછડી રીતસર પડી હતી
પણ ઈ તો કોક મીંદડું બીંદડું આવ્યું હોય, માર્યું હોય, પૂંછડું ખરી ગયું હોય.
અને ગરોળી જ ખાધી એવું જ લાગ્યું, તો જ પૂંછડી પડી હોય ને. ના કેવો મીંદડો,
પૂંછડિયું તો આપણે અહીં ક્યારેક પડ્યું હોય તો આપણે ખાતા આવીશું ગરોળિયું.
મારેથી મટશે નહીં.
એટલે તો તેને તે શું કર્યું?
કાંઈ કર્યું નહીં, નહીં મટે, ગમે ના લઈ જા, ગરોળી ખાય છે થોડું કાંઈ મટે.
એટલે આ ગરોળી કોઈ દી માણા નો ખાય, તું હાવ ગાંડો લાગે.
પૂંછડીઓ ના પડી ગઈ ઢગલો એક.
એ તો પડ્યું હોય અહીંયા.
એ અનુમાનથી મેં કર્યું આ કામ.
હા, અને બીજા ઓલા બીજા દવા આપવા નથી દર્દી શું થયું?
એને ગળામાં હોજો સડી ગયો હતો એ બાઈને.
હા,
પછી છે ને મેં અનુમાનથી બે પાણા લાવ્યો, બે પાણા લાવીને એક અહીંયા બોચીમાં મૂક્યો કાંધમાં એ બાઈને.
એટલે કોને પછી?
પછી બીજો પાણો અહીંયા ધબ દઈને માર્યો ને તો બાઈ મરી ગઈ.
એ તારા બાપ ઈ એવો તને કોણ આઈડિયો કરવાનો કે છે?
અને મને તો એવો માર્યો, એવો માર્યો, ઠમઠોર્યો, એટલે દોડીને અહીં આવ્યો છું.
તો ત્યાં અહીં વાહે નો આવે થારું.
આવશે જ તે, ભાઈ મરી જાય એ ખામી રહેવા દે.
તે તને આવું કોઈને કરવાનું કીધું તું?
આ તમે કીધું હતું ને બે પાણાથી ગળામાં હલવા એટલે બે પાણા મૂકવાના, મેં તો ધબ દઈને મૂક્યો ને તો બાઈ ટાળી ગઈ.
પણ એ માણાને ન હોય તો આ કઈ ખાઈ ગયું હોય, બકરું બકરું હોય તો એ આઈડિયા કામ કરે.
હવે વૈદજી, વૈદ સાહેબ, હવે આ રહેવાય એવું નથી.
હા,
હમણાં અહીંયા 5-6 જણા લઈને આવશે તો ધબધબાવશે.
ઈ હાસુ.
હવે ભાગી જવાય,
હા હા, ભાગી જવાય.
ભાઈ મરી જાય ઓછો ઉતરે એનો ધણી.
નો જ ઉતરે ને તે કામ ક્યાં સારું કામ કર્યું છે?
હાલો કરો હેંકેલો હવે,
ચાલ.
હાલો હાલો.